ગીર સોમનાથના ઉનામાં શ્રીરામ નવમીની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથના ઉના શહેર સહિત વર્ષોથી સૌરાષ્ટ્રભરમાં પ્રથમ નંબરે આવતી શ્રીરામ નવમીની શોભાયાત્રાનું આ વર્ષે પણ અતિ ભવ્યતા સાથે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર આયોજન શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ, સમસ્ત હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. શ્રીરામ જન્મોત્સવમાં સમસ્ત ગામના તમામ લોકોની સાથે અને સહકારથી શહેરની રામણાવાડીમાં રામાયણના પાત્રોની પ્રતિકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રતિકૃતિઓમાં રામ સેતુ, લક્ષ્મણ ઝૂલા, જંગલના આહલાદક જીવંત દ્રશ્યો, સીતાહરણ, શ્રી રામ હનુમાનજી મિલન, રામ રાવણ યુદ્ધ સહિત અયોધ્યામાં બિરાજમાન રામલલા વગેરેની ઝાંખીઓ બનાવવામાં આવી છે. ત્યારે શ્રીરામ નવમીની ઉજવણી માટે હિન્દુ સંગઠનો સાથે લોકોએ પણ તડામાર તૈયારીઓ કરી છે.
દર વર્ષની જેમ આ વખતે પણ ઉના શહેર અને ગીરગઢડા અને ગ્રામ્યની અંદર રામનવમીનો મોટો ઉત્સવ આવી રહ્યો છે. છ તારીખના રોજ રામનવમી આવતી હોય ત્યારે ઉના શહેરમાં અને ગામડામાં એક દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ યુવા સંગઠન અને ઉના શહેરના વેપારી લોકોએ એમાં સંપૂર્ણપણે જે કાંઈ પણ યોગદાન કરવું હોય તે યોગદાન આપી આ શહેર શહેર શહેરમાં રામનવમી દિવસ બહુ સારી રીતે ઉજવાય. આના માટે અલગ અલગ જગ્યાએ ઝંડાઓ, અલગ અલગ જગ્યાએ ઠંડા પીણાની વ્યવસ્થાઓ, અલગ અલગ જગ્યાએ સ્ટોલ નાખી ધાર્મિક લાગણી સાથે જોડાયેલા લોકોએ, તમામ લોકો હિન્દુ લોકો ભેગા થઈ અને છ તારીખમાં રામનવમીનો આ શહેર રંગે રંગાઈ જાય અને રામમય થઈ જાય એનું પણ ઉના શહેરના લોકોએ સંપૂર્ણપણે અને યુવા હિન્દુ અને વીએચપી વાળા સાથે મળી અને સંપૂર્ણપણે રામનવમીનો તહેવાર પણ સારી રીતે ઉજવવા ઉજવવાનો. ત્યારે ઉના શહેરના લોકોને મારે સંપૂર્ણપણે કહેવું છે કે આવનાર દિવસોમાં છ તારીખે જ્યારે રામનવમીનો તહેવાર ત્યારે આપણે સારી રીતે બધા ભાઈચારાની ભાવના રાખી, ભાઈચારા સાથે આપણે આપણો શહેર માની, આપણો ઉત્સવ માની બધા સામૂહિક ઉજવીએ એવી રામનવમી ઉના શહેરના તમામ લોકોને શુભેચ્છાઓ.